રાપરના બેડી ગામે બાળકની હત્યા થઈ છે તે બાબતે ફ્રી ફાયર મોબાઈલ ગેમની આઈડી નહીં આપતા આખરે તેમના સહમિત્રો બાળકોએ હત્યા કરી હોવાનો પોલીસે ખુલાસો કર્યો હતો. ત્રણેય બાળકોની અટકાયત કરવામાં આવી છે, વ્યાપક પૂછતાછ હાથ ધરવામાં આવી છે અને સમગ્ર ગુનાનો ભેદ ઉકેલાયો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના બેલા ગામે જે બાળકની હત્યા કરી છે તે બાબતે પોલીસે ત્રણ બાળકોની અટકાયત કરી છે. તેમની પૂછતાછમાં ફ્રી ફાયર મોબાઈલ ગેમની આઈડી નહીં આપતા તેનું મનદુખ રાખી આ હત્યા કરી હોવાનો ખુલાસો બહાર આવ્યો છે. હવે જોઈએ ડીવાયએસપી સાગર સાબડાની AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
ફરિયાદીના ભાઈ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણેય બાળ કિશોરો, આમ આ ચારેય લોકો મિત્રો હતા અને અવારનવાર મોબાઈલમાં ફ્રી ફાયર નામની ગેમ રમતા હતા. ફરિયાદીના ભાઈને દ્વારા આ લોકો આ લોકો પાસેથી જે ફ્રી ફાયર ગેમનું આઈડી છે એ માગવામાં આવતા આઈડી ફરિયાદીના ભાઈ દ્વારા ન આપવામાં આવતા આ બાબતે આ ત્રણેય બાળ કિશોરોએ બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલેણ હુમલાઓ કરી હત્યા નિપજાવેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા સમજી માનનીય border range I G P Shri Chirag Kordia સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, કુલ કેટલા આરોપી હતા?
ત્રણ બાળ કિશોરો હતા.